બાયડના આંબલીયારા ગામના યુવકે પોલીસમાં ASI તરીકેની ઓળખ આપી યુવકો સાથે કરી છેતરપિંડી. ગાંધીનગર ખાતેની વિવેકાનંદ એકેડેમીમાં એડમિશન આપી પોલીસમાં નોકરી આપવાના નામે કરી હતી છેતરપિંડી. બાયડના આંબલીયારા ગામના યુવકે પોલીસમાં ASI તરીકેની ઓળખાણ આપી યુવકો સાથે છેતરપિંડી કરી. ગાંધીનગર ખાતેની વિવેકાનંદ એકેડેમીમાં એડમિશન આપી પોલીસમાં નોકરી આપવાના નામે છેતરપિંડી કરી. છ અલગ અલગ યુવકો પાસેથી કુલ તેર પોઈન્ટ પચાસ લાખ લઈ છેતરપિંડી આચરી છે. આંબલીયારાનો યુવક પોલીસ યુનિફોર્મ પહેરી પોતે પોલીસ હોવાની ઓળખાણ આપતો. નકલી પોલીસ બની પોતાના પિતા પણ gujarat પોલીસમાં નોકરી કરતા હોવાની ઓળખાણ આપતો. પોલીસ બની અવારનવાર પોતાના પિતા સાથે વાત કરાવી પડાવતો હતો રૂપિયા. બાયડ પોલીસે નિમેશ અશોકભાઈ ચૌહાણ અને અશોકભાઈ ધુળાભાઈ ચૌહાણ સામે ગુનો નોંધી તપાસ હાથ ધરી.
હા સર, રોલિંગ.
ઓગણત્રીસ બાર બે હજાર ચોવીસના રોજ બાયડ પોલીસ સ્ટેશનની હદમાં અ, નિમેશ કુમાર અશોકભાઈ ચૌહાણ તથા અશોકભાઈ ધુડાભાઈ ચૌહાણના બંને રહેવાસી આંબલિયારાના હોય અ, ફરિયાદી જસપાલસિંહ રાજેશસિંહ ચૌહાણનાઓને ASI તરીકેનો પોતાનો યુનિ ઓળખાણ આપી અને ગાંધીનગર વિવેકાનંદ એકેડેમીમાં એડમિશન કરાવી નોકરી અપાવવાની અ, વાત કરી અને અ, સાહેદો તથા ફરિયાદી પાસેથી અ, ટોટલ તેર લાખ પચાસ હજાર રૂપિયા જેવી મત્તા લઈ લીધેલી હતી. જે બાબતે ફરિયાદીએ બાયડ પોલીસને ફરિયાદ આપતા આરોપીની ધરપકડ કરેલી. બંને આરોપીની ધરપકડ કરી પોલીસ રિમાન્ડ માંગેલા. તેમજ તેઓની પાસેથી અ, યામાહા મોટરસાયકલ સ્પોર્ટ્સ બાઇક કિંમત રૂપિયા બે લાખનું તથા સોના ચાંદીના દાગીના જે આ પૈસામાંથી એ લોકોએ ખરીદ્યા હતા એક એક લાખ અઠ્ઠાણું હજારના કુલ ત્રણ લાખ અઠ્ઠાણું હજારનો મુદ્દામાલ એની પાસેથી રિકવર કરેલો અને આરોપીઓને અ, કોર્ટ કસ્ટડીમાં મોકલી આપવામાં આવેલા હતા.
ચલો.
મારું નામ જસપાલ છે ચૌહાણ નિમેશકુમાર અશોકભાઈ. મારા ભાઈ ભાઈના કોન્ટેક્ટથી કપડવંજમાં એને ફોન ઉપર કોન્ટેક્ટ કરીને એને મુલાકાત કરેલી, તેમજ એ એએસઆઈની વર્દીમાં હતો. તે મારા ઘરે આવી એએસઆઈની વર્દીમાં હતો અને તેમજ એને એકેડમીની વાત કરેલી. વિવેકાનંદ એકેડમીનો અમારું અમારી ચાલે છે, તેમજ તમારે એડમિશન લેવું હોય તો થઈ જશે, તેમજ રહેવાની સગવડ, રહેવાની જમવાની સગવડ તેમજ લેખિતની પરીક્ષા તમામની તૈયારી થઈ જશે અને નોકરી ન લાગે ત્યાં સુધી પાંચ લાખ ભરવાનું રહેશે, જેમાં એડમિશન ફી એક લાખ માંગેલી, તેમજ I card બનાવવા માટે પણ ધીરે ધીરે પેમેન્ટ માગતો હતો. મારા એક લાખ સાઠ હજાર તેમજ મારા ટોટલ ભાઈબંધો છ ભાઈબંધો થઈને તેર લાખ પચાસ હજારની ઠગાઈ કરી છે. તેનો અમે કોન્ટેક બંધ થયા પછી વારંવાર ટ્રાય કર્યો કોન્ટેક કરવાનો, પણ એના ઘરના બધા હાથ અદ્ધર કરી દીધા. તેમજ તેનો કેસ તે તેની વાઈફે તેનો છૂટાછેડા લેવા કેસ કરેલો દહેગામ પોલીસ સ્ટેશન. ત્યારે તેના સાસરાએ અમને કોલ કરીને જણાવેલું કે તમે દહેગામ પોલીસ સ્ટેશન આવો અને અમારો જવાબ લઈ લો એમ.
તો અમે જવાબ લેવા ગયા તો એને એવું કહ્યું કે ફાઇનાન્સ ખોલવા પૈસા લાવ્યો છું, તેમજ તમારે જે કરવું એ કરી લેજો. અને તે બાબતે અમે ઓગણત્રીસ બારના રોજ સાડા દસ વાગે અમે બાયડ પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર નોંધાવેલી. તેમજ તેને પાંચ દિવસના રિમાન્ડ મળતા તો એ ન લીધા અને બે દિવસના રિમાન્ડ આપ્યા, તેમજ તેમને જામીન ઉપર છૂટા કરવામાં આવ્યા છે.
જયદીપ ભાટિયાનો report, S nine news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.